કોષ જનજાગૃતિ માટે મૂકી છે અને આવા સ્વામીઓને જે તે સંસ્થાઓએ હાથી કાઢવા જોઈએ એને પ્રોટેક્ટ કરાય નહીં એને સેફ કેસ જ અપાય નહીં આવા લોકોને તરંત કડક કાર્યવાહી થાય તે માટે ખુદ સંસ્થાએ ફરિયાદી બનવું જોઈએ જો સંસ્થા ફરિયાદી નહીં બને તો અમારી આવા પ્રકારની જનજાગૃતિ ના પોસ્ટો ચાલુ જ રહેશે સામાન્ય વ્યક્તિને પકડવામાં આ રાતે દોઢ વાગે બે વાગે પણ ઘરમાં ઉઠાવી દેવામાં આવે છે તો આવા લંપોટારી સ્વામીઓને સામે જે કાર્યવાહી કરવામાં માટે માટે વિલંબ ધાર્મિક વિજય માલ્યા ની જેમ એને પ્રોટેક્ટ કરવામાં આવે છે મારી દ્રષ્ટિએ ન આવવું જોઈએ એને સેફ એક્સે જપાય નહીં એને છટકવા માટેના કોઈ સગવડતાઓ પ્રદાન કરવી જોઈએ એને થોડી જ એક્શન લઈને જો પકડી લીધા હોત તો આજે એને ગોતવાનો વારો ન આવે જ્યાં સુધી આવે ગુરુકુળમાંથી માંથી ને આવી સંસ્થાઓ આવા હલકટ વ્યભિચારી સ્વામીઓને હાથી કઢાય નહી અને એની વિરુદ્ધ સખત કાર્યવાહી અંગેના પગલાઓ લેવાય નહીં ત્યાં સુધી મારી દ્રષ્ટિએ તમામ જનતાને વિનંતી તમામ ભાઈ બહેનોને વિનંતી કે આપણા બાળકોને આવા ગુરુકુળમાં મોકલતા નહીં આ ગુરુકુળ ત્યારે જ મોકલવા જ્યારે ગુરુકુળમાંથી ને આવા લંપત વ્યભિચારી સ્વામીઓનો સફાયો થાય અને ખુદ સંસ્થા એ માટે આગળ આવે અને સંસ્થા એવી ખાતરી આપે કે હવે આ આવા સ્વામીઓને અમે કોઈ પણ જાત ની રક્ષણ નહીં આપી અમે એમની ઉપર કડક પગલા લેશું ત્યાં સુધી આવા ગુરુકુળમાં મોકલવા જોઈએ નહીં